તક્કી આવાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું છું શાહના શેઠવાલા સુરતની કેપી એનર્જી લિમિટેડ નેશનલ સ્ટોક એક્સચેન્જ પર ડાયરેક્ટ લિસ્ટ થઈ હોય જેથી ભારતના રિન્યુએબલ એનર્જી સેક્ટરમાં કંપનીની ભૂમિકા વધુ શક્તિશાળી બની છે સોલાર અને હાઇબ્રિડ સોલાર અને વિન્ડ પ્રોજેક્ટ માટે ગુજરાત અને દેશની અગ્રણી બેલેન્સ ઓફ પ્લાન્ટ એટલે કે બીઓપી સોલ્યુશન પ્રોવાઈડર કંપની કેપી એનર્જી લિમિટેડ નેશનલ સ્ટોક એક્સચેન્જ એટલે કે એનએસઇના મેઇન બોર્ડ પર સીધી લિસ્ટિંગ સાથે નોંધપાત્ર સીમાચિહ્ન હાંસલ કરી છે આ પ્રસંગે કેપી એનર્જી માટે એક મુખ્ય સીમાચિહ્નરૂપ છે કારણ કે તેનાથી કંપની સસ્ટેનેબલ ડેવલપમેન્ટને આગળ ધપાવવા અને ભારતની રિન્યુએબલ એનર્જી રિવોલ્યુશનમાં કેન્દ્રીય ભૂમિકા ભજવવા માટે એક મોટા મંચ પર પર્દાપણ કરે છે આ પ્રસંગે કેપી એનર્જીના મેનેજિંગ ડાયરેક્ટર ડૉક્ટર ફારૂક પટેલે જણાવ્યું હતું કે અમે એનએસી પર કેપી એનર્જીના લિસ્ટિંગની ઉજવણી કરતાં અંત્યંત ગર્વ અનુભવીએ છીએ આ સીમાચિહ્ન અમારા માટે એક નાણાકીય સિદ્ધિ કરતાં ખૂબ જ મહત્ત્વનું છે તે સ્વચ્છ તકાઉ અને ઉર્જા સાથે ભારતને સશક્ત બનાવવા અમારા સમર્પણનું પ્રતિબિંબ છે તે અમારા ભાગીદારો રોકાણકારો અને ગવર્મેન્ટનો ગ્રીન ફ્યુચરના વિકાસના અમારા મિશનના વિશ્વાસનો પુરાવો પણ છે રિપોર્ટ રૂઝેબ અરબ

સ્ટ્રેન્થન ડ્રાય પોઝિટિવ ચેન્જ લેડીઝ એન્ટ્રેચન એમ વિધ ધસીમો આ હેડ એન્ડ ક્વેશ્ચન એમની વાંચું કાયંડલી રાઇટ ફર નેશનલ એક્ટિવ જી સાહેબ ખબરનું નામ મારું નામ ડૉક્ટર ફારૂખ પટેલ છે અને કેપી ગ્રુપનું ચેરમેન એન્ડ મેનેજિંગ ડિરેક્ટર છે કઈ રીતે લિસ્ટિંગ કરવામાં આવ્યું છે અને આગળ કઈ રીતે આગળ કેપી ગ્રુપ આગળ વધશે લિસ્ટિંગ અને મેઇન બોર્ડ એનએસસીનું લિસ્ટિંગ કહેવાય આઠ વર્ષ પહેલાં આ એસએમઇ પ્લેટફોર્મની ઉપર હતી આ કંપની કેપી એનર્જી લિમિટેડ બે હજાર સોળમાં એનું લિસ્ટિંગ થયું હતું બે હજાર અઢારમાં બી ઉપર મેઇન લિસ્ટિંગ થયું મેઇન બોર્ડ પર હવે જે છે તે એનએસસીની ઉપર પણ એનો ક્રાઇટેરિયા ફૂલફિલ થતા એને આજે એનએસસીના મેઇન બોર્ડની ઉપર લિસ્ટિંગ કરવામાં આવ્યું છે આ કેપી એનર્જી લિમિટેડ વેપારીઓને કઈ રીતે ફાયદો થશે સી સૌથી વધારે જ્યારે વિઝ્યુલાઇઝેશન જે હોય છે એ વિઝ્યુલાઇઝેશન એનએસિની ઉપર હોય છે કે નેશનલ સ્ટોક એક્સચેન્જ પર જેના કારણે તમે જે ફિલ્ડમાં છો રિન્યુએબલ એનર્જીનું ગ્રોઈંગ માર્કેટ છે અને અમારી કંપની એ ઇન્ડિયાની બીઓપીના બેસ્ટ સોલ્યુશનની કંપની છે અત્યાર સુધી બીએસસી પર હતી હવે એનએસસી પર જવાથી ઘણા બધા ઇન્વેસ્ટરોને એનાથી વિઝ્યુલાઇઝેશન મળશે અને ઘણું બધું ટર્નઓવરનો પણ ફાયદો મળશે કંઈક કહેવાનું રહેતું જ નથી હજાર ત્રીસનો આપણો નેશનલ ગોલ મોદી સાહેબ દ્વારા જ પાંચસો ગીગાવટનો મૂક્યો હોય તો હવે અમારી તો બહુ નાની કંપની કહેવાય એમના ગીગાવટ સ્કેલની ઉપરથી પાંચસો ગીગાવટની સામે અમે વન પોઈન્ટ કર્યું છે અને બીજું દસ ગીગાવટ અમે કરવા જઈ રહ્યા છે અને એ જ અમારી નેમ છે કે અમે બે સુધીમાં દસ ગીગાવટ પરંતુ ફ્યુચર આનું છે તે આપણી જિંદગી પૂરતું તો ઇનફ જ છે એના પછીના લોકોના માટે બી આનું ફ્યુચર જબરદસ્ત છે અને આમાં કોમ્પિટિશન પણ ઘણી બધી હશે તો એને કઈ રીતે જ્યારે ડિમાન્ડ હોય અને સપ્લાય ઘટતી હોય તો કોમ્પિટિશન આવવી જોઈએ એને આવકારવી જોઈએ જેનાથી માર્કેટ હળવું થાય અને લોકોની અંદર નોલેજ વધે અને જેના કારણે જેટલી કોમ્પિટિશન વધશે એટલું બધાને જ ફાયદો થશે બે હજાર ત્રીસમાં તમારી કંપનીને ક્યાં જુઓ છો અમારી કંપની આજે ગ્રુપ વાઇઝ અમે જોવા જઈએ તો અઢાર હજાર કરોડની ઉપર છે મેં મારા લેક્ચરમાં બી કીધું ઘણા બધા હીરો અમારી કંપનીમાં આવ્યા છે મોટી મોટી કંપનીઓથી સીઈઓ સીએફઓ એવા ઇન્ડિપેન્ડન્ટ ડિરેક્ટરો એક્ઝિક્યુટિવ ડિરેક્ટરો બહુ મોટા હીરો છે અને અમારા હીરો ઓલરેડી બાજુમાં બેઠા જ છે બે એવા બધા હીરો થઈને અઢાર હજાર જેટલા હીરો છે એટલા જીરો લાગે એવી અમારી નેમ છે કે આજે અઢાર હજાર કરોડ છે એની પાછળ કેટલા જીરો લાગાડશે એ લોકો આવતા ભવિષ્યમાં એ રહ્યું એક મેસેજ સુરતની જનતાને એક જ મેસેજ છે કે જે રીતે ઇક્વિટી માર્કેટ અપ થઈ રહ્યું છે અને અમે જે રીતે કોશિશ કરી રહ્યા છીએ દરેકે દરેક વેપારી પોતાની કંપનીઓને પણ આ રીતે ઇક્વિટી માર્કેટમાં લાવીને ટ્રાન્સપરન્ટ ધંધો કરતા થઈ જાય દેટ ઇઝ માય વિશ